ટિકિટ શું કરી કઢાઈ? હેલો ગાઈસ, તમારે બધાનું સ્વાગત છે મારા નવા વિડીયોમાં. તો આપણે ચડી રહ્યા છે સીડીઓમાં. સીડી ચડવી પડે કાઠી. અહીંથી જવાય પણ આપણે અહીંથી નહીં જતા, આપણે અહીંથી જવાનું.
હેલો ગાઈસ,
આપણે શોર્ટકટ નહીં ગોતતા, ફરીને આવે મજા આવે.
લાઈક શેર ને સબસ્ક્રાઇબ કરતા રહેજો મારા ભાઈઓ. हमारे निको जी है शेख नहीं, हमारे अकोजी ब्लॉगर है, हमारे अकोजी ब्लॉगर है शेख नहीं।
કરણજી બોલે મારી જાન.
हाँ।
તો ફટાફટ આપણે સીડીએમાં ઉતરવાના નેસા નેસા ઉતરીને જવું છે, ફોટા પાડવા છે, વિડીયા બનાવવા છે. આ નિકોભાઈ નિકોભાઈ અમારી આગળ છે, આમી પાછળ છે. નિકોભાઈ બહુ દૂધવાળા હેડે છે હો. એટલે નિકાભાઈ હથવારો કરવા તો ભારો, નિકોભાઈ તો હથવારો કરવા ઉભા એમ લાગતા નહીં. આ અમારે કરણભાઈ હતા. નિકીભાઈ ફોન કાઢ્યો હોય. આ છે અમારે ભોણો.